નમસ્કાર મિત્રો, તો ઘણા સમય પછી આપણે મળી રહ્યા છીએ. માર્કરમાં પણ ધૂળ લાગી ગઈ છે મિત્રો, બરોબર છે? તો આજે આપણે જે મુદ્દા પર વાત કરવાના છીએ તેની વાત શરૂઆત કરીએ તે પહેલા જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો મિત્રો. ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાનું મિત્રો ખાસ ભૂલતા નહીં, કારણ કે મોસ્ટલી બધું જ નોટિફિકેશનથી લઈને પીડીએફ ફોર્મેટનું દરેક પ્રકારનું મટીરિયલ્સ હોય છે ત્યાં મૂકતો હોઉં છે. ઇન્સ્ટાગ્રામ પેજ જે છે તેને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે મિત્રો તમે ફોલો કરી શકો છો, બરોબર છે? બહુ મોટો પરિવાર બની ચૂક્યો છે, 3500 વિદ્યાર્થીઓ જે છે ટેલિગ્રામમાં છે ને યુટ્યુબની અંદર આપણા જે છે 5થી 6 હજાર વિદ્યાર્થીઓ જે છે સબસ્ક્રાઇબમાં છે, બરોબર મિત્રો? તો સૌથી પહેલા મિત્રો ગૌણ સેવા પસંદગી મંડળની અંદર જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જે ભરતી આવી છે, જ્યાં એના માટે ગુજરાતના છેડે છેડેથી વિદ્યાર્થીઓ જે છે આપણી સાથે ઊભા થયા છે મિત્રો. જેમાં સૌથી પહેલા મિત્રો ઓલ્ડ સિલેબસ તમને આપી ચૂક્યો છું, ત્યારબાદ મેથેમેટિક્સ, રિઝનિંગ, બંધારણના લેક્ચર આપી ચૂક્યો છું. 4 મહિના પ્રિપેરેશન કરી છતાં પણ માર્કેટની અંદર કોઈ બુક ના આવી, તો આપણે આપણી જ રીતે એક બુક બનાવી લીધી છે મિત્રો, અને એકદમ રિઝનેબલ 99 રૂપીઝની અંદર તમને બુક પણ પ્રોવાઈડ કરી દીધી છે. હજી વિદ્યાર્થી મિત્રોના મેસેજ આવે છે રોજના 100, 200, 300, 400 વિદ્યાર્થીઓના મેસેજ હોય છે ઇન્સ્ટાગ્રામની અંદર કે સર આ કરો, આ કરો. એમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે સર Revision Batch start કરો. શું Revision Batch start કરો? એટલે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું એવું હતું Test series start કરો, ઘણાનું રિવિઝન, મોટાભાગના એવું કીધું કે સર બધું જે છે જીકે 90 માર્ક્સનું છે તે તમે અમને રિવિઝન મરાવી દો, કારણ કે Books જે છે અમારી પાસે આવી ગઈ છે. 120 માર્કની અંદર જે કાંઈ વાંચવાનું છે, જે કાંઈ એમસીક્યુ છે, જે કાંઈ થિયરી છે, એ બધી વસ્તુ અમારી પાસે આવી ગઈ છે જે બુક આપણે પરચેસ કરી તેમાં, બરોબર? હવે એ તો અમે પાર્ટ આખો બી ક્લિયર કરી લઈશું, પણ પાર્ટ એની અંદર સર ફરીથી, કારણ કે આપણે 4 મહિના જેવું થઈ ગયું છે, બરોબર, 3 મહિના ઉપર થઈ ગયું છે, તો ફરીથી એકવાર રિવિઝન મારી લઈએ મેથેમેટિક્સ, રિઝનિંગ, બંધારણ, બરોબર? અને એની માટે આપણે ફરીથી પ્રિપેર થઈ જઈએ. એક પણ માર્ક્સ જવા દેવાનો નથી મિત્રો, જેટલું આપણે ભણ્યા હતા બધું મસ્ત રીતે રિવિઝન મારીશું, હું કરાવડાવીશ તમને. મેથેમેટિક્સ, રિઝનિંગ, બંધારણ જો મિત્રો હજી નોટિફિકેશન આવી નથી કે ગુજરાતીમાં આવશે, પણ આવવાની પૂરેપૂરી શક્યતા છે. જે કાંઈ માહિતી મેળવી છે, જે કાંઈ કોલમાં બોર્ડ સાથે, મંડળ સાથે વાત થઈ છે તે પ્રમાણે પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે, તો 100% શક્યતા લાગે છે, પણ 1% કદાચ આમથી આમ થઈ શકે, બરોબર? તો આપણે એ ધારીને ચાલશું કે ગુજરાતીમાં આવી ગયું મેથેમેટિક્સ, રિઝનિંગ, બંધારણ, બરોબર છે મિત્રો? એ સિવાય ગુજરાતી, ઇંગ્લિશ કોમ્પ્રિહેન્સિવ, આ બધું થઈને 90 માર્ક્સનું છે. 90 માર્ક્સની અંદર આપણા જે છે આ સબ્જેક્ટ છે, બરોબર? કયા કયા? તો કે મેથેમેટિક્સ, ત્યારબાદ રિઝનિંગ, બરોબર, ત્યારબાદ પોલિટી અથવા કોન્સ્ટિટ્યુશન જે આપણે કરી ચૂક્યા છે એમાં છે મિત્રો, બાકી છે થોડું.
બરોબર? ત્યારબાદ ગુજરાતી પ્લસ ઇંગ્લિશ કોમ્પ્રિહેન્સિવ, આ બધું થઈને 90 માર્ક્સનું છે. જેમાંથી મિત્રો Maths, Reasoning, Constitution, આમાં જે છે 90% આપણે સિલેબસ પૂરો કરી લીધો હતો. હવે મિત્રો એ સિવાયનું 120 માર્ક્સની અંદર મિત્રો મેં તમને ઈ બુક પ્રોવાઈડ કરી છે. બેસ્ટમાં બેસ્ટ બુક છે. ટૂંકા સમયની અંદર સારું એવું રિવિઝન લાગી જશે. ડાયાગ્રામ, ફોટોગ્રાફની સાથે છૂટું છૂટું લખાણમાં મિત્રો શોર્ટમાં થિયરી આપેલી છે. ત્યારબાદ તમને 30, 40, 50 MCQ આપ્યા છે, બરોબર? દરેક ચેપ્ટર પછી હો, એટલે કુલ MCQ તો મિત્રો 500 થી 1000ની વચ્ચે મિત્રો છે. તો એ તમને 120 માર્ક્સ મેળવવા માટે સોનેરી સાબિત થશે, મહત્વનું સાબિત થશે. તો આપણે ઓલમોસ્ટ આ બધી વસ્તુ જે છે હવે કવર કરવા ઉપર ઉતરી ગયા છીએ. હવે મિત્રો આજથી આ ફેબ્રુઆરી છે, માર્ચની અંદર મિત્રો આપણે એક્ઝામ આપણી સમજીએ, બરોબર છે? જો ભાઈ આ કોઈ ઓફિશિયલ નથી, હું તમને જાણ કરું છું, કારણ કે ફેબ્રુઆરીની બધી ડેટ ફિક્સ થઈ ચૂકી છે, કઈ કઈ એક્ઝામ ક્યારે ક્યારે આવશે. તો મારું માનવું એવું છે કે આપણી એક્ઝામ જે છે માર્ચમાં જઈ શકે. તો આપણી પાસે જો એક મહિનો હોય મિત્રો, તો એક મહિનાની અંદર મિત્રો તમારે કરવાનું છે આ ઈ બુક્સ, બરોબર છે? જે કાંઈ એક વેકેન્સીની અંદર મિત્રો તમે ફોર્મ ભર્યું છે તેમાં તમારે રીડિંગ સ્ટાર્ટ કરી દેવાનું છે. સાઈડમાં તમારા 90 માર્ક્સ જે છે તે પણ ભૂલી જવાના નથી, કારણ કે આ 120 માર્ક દરેકને આવડવાના છે. અહીંયા આર્ટ્સ કોમર્સનો વિદ્યાર્થી કોઈ નથી, બધા સાયન્સના જ છે, એટલે આ તો આવડવાનું જ છે, પણ આની કોઈને પ્રેક્ટિસ નહીં હોય, બરોબર છે? અહીં આ વસ્તુની કોઈને પ્રેક્ટિસ નહીં હોય, એટલે આના જેટલા માર્ક્સ આવશે એ ટર્નિંગ પોઈન્ટ થશે તમારા મેરિટમાં નામ આવવા માટે. સમજાય છે મિત્રો? તો હા, હવે આપણે મિત્રો આપણે વાત કરીએ તો આપણે કરીશું Revision Batch સ્ટાર્ટ. કઈ તારીખથી, ક્યારથી, કઈ રીતે હશે? જો મિત્રો પાક્કું શેડ્યુલ ના આપી શકું, મેરેજની સિઝન છે, બરોબર છે, છતાં પણ એક રફ આઈડિયા હું તમને મિત્રો આપી દઉં. તો આપણે અંદાજિત વાત કરીએ મિત્રો તો 20 તારીખથી આપણે 20 ફેબ્રુઆરીથી મિત્રો આપણે સ્ટાર્ટ કરીશું. 20 ફેબ્રુઆરીથી સ્ટાર્ટ કરીશું મિત્રો. જ્યાં સુધી એક્ઝામ ના આવે ત્યાં સુધી હું તમને રિવિઝન મરાવડાવીશ, પણ તમારામાં ત્રેવડ હોવી જોઈએ બેઠવાની ને લેક્ચર જોવાની. સમજાય છે મિત્રો? હવે સીધી જ વસ્તુ છે, તમે લેક્ચર જોશો તો જ હું આ બધી વસ્તુ કરીશ ને. તમે જો લેક્ચર નથી જોતા તો મને એવું આભાસ થાય કે તમે તમારી જાતે કરી શકશો, તો મારે ખોટો ટાઈમ વેસ્ટ કરવાની જરૂર નથી, બરોબર છે? તો મિત્રો આ વસ્તુ માટે કમેન્ટ્સ કરજો, બરોબર? શું છે તમારો અભિપ્રાય, શું માનવું છે, કઈ રીતના કરવું છે, કઈ રીતના ટાઈમ ટેબલ બનાવવું છે. 20 તારીખથી લઈને જ્યાં સુધી આપણે એક્ઝામ આવે ત્યાં સુધી આપણે રિવિઝન મારીશું, જેમાં મેથેમેટિક્સનું એક અથવા બે ચેપ્ટર તો રોજ લઈ લેવાના છે, બરોબર? રીઝનિંગના એક સાથે બે ચેપ્ટર લઈ લેશું, બંધારણ જે છે એક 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 ચેપ્ટર સાથે પૂરું કરી લઈશું. 90 માંથી માર્ક્સ કટ થાય કેમ, ખૂણે ખૂણો કવર કરી લેશું આપણે, બરોબર છે મિત્રો? બસ તમે પોઝિટિવ એપ્રોચ રાખો, પોઝિટિવ કોન્ફિડન્સ રાખો, આપણે એક્ઝામ સુધી પહોંચવાનું છે. અને કુરુક્ષેત્રના મેદાનની અંદર જેમ ઊભા હોય ને અર્જુન જેમ યુદ્ધ લડતો હોય એવી રીતે આપણે લડી દેખાડવાનું છે અને આ જંગ જીતી દેખાડવાની છે, બરોબર છે મિત્રો? ગુજરાતના છેડે છેડેથી વિદ્યાર્થીઓ છે અને બંને એટલા વિદ્યાર્થીઓ પાસ થાય એ માટે જ આપણે પ્રયત્ન કરવાનો છે, બરોબર છે? એ સિવાય હા, કેમેસ્ટ્રી અને બાયોલોજીની બધી Books આવી ગઈ છે. ફિઝિક્સની પણ બધી, એક સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાકી છે, બરોબર? એ જે છે એ આવતા 2 દિવસમાં આવી જશે. ત્યારબાદ સર્ચર, ફિંગરપ્રિન્ટ, જુનિયર ને સિનિયર, બરોબર? આ બધી ભરતી જે છે એના માટે મિત્રો બુક્સની તમારે જરૂર છે, કારણ કે મને કોઈ વ્યક્તિ મળતું નથી જે બુક બનાવે. છતાં પણ મિત્રો હું તલાશમાં છું. શું તમારે બુક જોઈએ છે તો હું એના માટે પ્રયત્ન કરું, કમેન્ટ્સમાં જણાવજો. ચાલો મિત્રો, તો વધારે ના ખેંચતા આપણે આ રીતનું છે, 20 તારીખથી મિત્રો આપણે Revision Batch start કરીશું, બરોબર છે? એના માટે પ્રિપેર રહેજો મિત્રો. આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.